હિટ એન્ડ રનના કાયદાની નવી જોગવાઈનો વિરોધ હવે વધુને વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના સાયણ શુગર મિલના ટ્રક ચાલકો પણ આજ હડતાળની હઠમાં જોડાઈને ટ્રકના પૈડા થંભાવી દીધા છે. ટ્રક ચાલકોએ ટ્રક શુગર પરિસરમાં ઊભી કરી દીધી. શુગર મિલના ટ્રક ચાલકોની હડતાળથી ભારે હાલાકી સર્જાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે શુગર મિલ પાસે હાલ 4થી 5 કલાક ચાલે તેટલો જ શેરડીનો જથ્થો છે. જો સાંજ સુધી ટ્રકોની હડતાળ યથાવત રહી તો શુગર મિલ શટડાઉન કરવાની ફરજ પડી શકે છે.
સરકાર દ્વારા વાહનો માટે જે નવા કાયદા બહાર પાડવામાં આવ્યા છે અને તેમાં પણ ખાસ કરીને હિટ એન્ડ રનના કાયદામાં જે સુધારા કરવામાં આવ્યા છે, જેને લઈને સમગ્ર દેશની અંદર વાહન ચાલકોમાં છે તે વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ચક્કા જામ કરી રહ્યા છે, હડતાલ ઉપર ઉતરી રહ્યા છે અને જેને લઈ આજ રોજ ઓલપાડ તાલુકાની મહત્વની એવી સાયણ સુગરમાં જે ટ્રક ચાલકો છે તે લોકો પણ હવે છે તે હડતાલ પર ઉતર્યા છે. ખાસ કરીને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ટ્રક ચાલકોએ પોતાની ટ્રક છે તે સુગર પરિસરની અંદર પાર્ક કરી દીધી છે અને હડતાલ પર ઉતરી ગયા છે. ખાસ કરીને જે ટ્રકો વહેલી સવારથી શેરડી ભરવા માટે નીકળી ગઈ હતી તે શેરડી ભરીને પરત છે તે સુગર મિલ પર આવી ગઈ છે અને જે શેરડી છે તે સુગર મિલની અંદર ખાલી થઈ રહી છે. આ શેરડી ટ્રકમાંથી ખાલી થતા જ છે તે આ ટ્રકોના પૈડા થંભી જવાના છે અને આ જે ટ્રક ચાલકો છે તે હડતાલ પર ઉતરી જવાના છે. ખાસ કરીને સુગર મિલ પાસે હવે સાંજ સુધી 4થી 5 કલાક ચાલે એટલો જ છે તે શેરડીનો જથ્થો બાકી બચ્યો છે અને જો આ જ રીતે હડતાલ ચાલુ રહેશે અને જે ચાલકો છે તે હડતાલ પર જ રહેશે તો કદાચ શક્યતા એવી પણ છે કે આજ સાંજ બાદ છે તે આ સુગર મિલને છે ને શટડાઉન કરવાની પણ ફરજ પડે. ખાસ કરીને જે વાહન ચાલકો અહીં હડતાલ પર ઉતર્યા છે તેને લઈને પોલીસ પણ અહીં છે તે હાલ સાયણ સુગર ખાતે પહોંચી છે. જોકે જે ચાલકો છે તે શાંત રીતે છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અહીં કોઈ જોવા નથી મળી રહ્યું, માત્ર તેઓ અહીં ટ્રક મૂકી અને પોતપોતાની રીતે અહીંથી ચાલ્યા ગયા છે અને હડતાલ કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ પણ હાલ છે તે અહીં ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના પણ પૂરતા પ્રયાસો છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જો વહેલો સુધારો કરવામાં નહીં આવે કાયદાની અંદર તો આ આંદોલન વધુ ઉગ્ર બનશે તેવા હાલ છે તે એંધાણ વર્તાઈ રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.